આબોહવા. કોઈપણ ક્ષેત્રની આબોહવા એટલે તે ક્ષેત્રમાં ત્રીસ કે તેથી વધુ વર્ષના સમયગાળા દરમિયાન અનુભવાયેલી હવામાનની ઋતુગત પરિસ્થિતિ. વાતાવરણના તાપમાન, દબાણ, પવન, ભેજ, આકાશની સ્વચ્છતા કે તેમાં રહેલા વાદળોનું પ્રમાણ, વરસાદ વગેરે. ભારત ઉપર અનુભવાતી ઋતુગત પરિસ્થિતિને ભારતની મોસમી આબોહવા કહે છે. તેને મોન્સૂન કહે છે. વરસાદની અનિશ્ચિતતા તથા તેનું અસમાન વિતરણ એ મોસમી આબોહવાનું વિશિષ્ટ લક્ષણ છે. ભારતમાં સૌથી નીચું તાપમાન જમ્મુ કાશ્મીરના દ્રાસમાં માઇનસ પિસ્તાલીસ અંશ સેન્ટીગ્રેડ જેટલું નોંધાયું છે. મોસમી આબોહવાની આર્થિક પ્રવૃત્તિઓમાં મુખ્ય ખેતી તથા પશુપાલન ઉપરાંત સાહિત્ય, નૃત્ય, સંગીત, ચિત્રકળા અને ઉત્સવોની ઉજવણી વગેરે છે. રાજસ્થાનના રણ વિસ્તારમાં તેમજ જમ્મુ કાશ્મીરના લેહમાં દસ સેમી કરતા ઓછો વરસાદ પડે છે. ભારતનો અક્ષાંશીય વ્યાપ આઠ અંશ સેન્ટીગ્રેડથી સાડત્રીસ અંશ સુધીનો એટલે કે ત્રીસ અંશ અક્ષાંશો જેટલો છે. ભારતના મધ્યમાંથી કર્કવૃત્ત ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશ અક્ષાંશ વૃત્ત પસાર થાય છે. ભારતમાં ડિસેમ્બર અને જાન્યુઆરી એ બે સૌથી વધુ ઠંડા મહિના છે. ગોદાવરી, કૃષ્ણા, કાવેરી નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશોમાં ચક્રાવાતો વારંવાર આવે છે. મોસમી પવનો. મિત્રો, મોસમી પવનો એટલે ઋતુ અનુસાર દિશા બદલતા પવનો, જે અનિયમિત અને અનિશ્ચિત હોય છે. વર્ષા છાયાનો પ્રદેશ. ભેજવાળા પવનોને આંતરતા પહાડની વાતાભિમુખ બાજુએ સારો વરસાદ પડે છે, જ્યારે પહાડની વાતાવિમુખ બાજુએ ભેજ ઓછો થઈ જવાથી ઓછો વરસાદ પડે છે. એટલે પહાડની વાતાવિમુખ બાજુએ આવેલો વિસ્તાર વર્ષા છાયાનો પ્રદેશ કહેવાય છે. સમઘાત આબોહવા. દોસ્તો, જે પ્રદેશ સમુદ્રથી નજીક દરિયા કિનારે હોય તેની આબોહવા શિયાળામાં બહુ ઠંડી નહીં અને ઉનાળામાં બહુ ગરમ નહીં એવી સમ આબોહવા દરિયાઈ અસરથી અનુભવાય તેને સમઘાત આબોહવા કહે છે. મોસમી આબોહવા દેશના ઋતુચક્ર, ભૂદ્રશ્ય, જીવો અને પ્રાણીઓ, માનવ જીવન, લોકોની મુખ્ય આર્થિક પ્રવૃત્તિ, ખેતી તથા સાહિત્ય, સંગીત, નૃત્ય, તહેવારોની ઉજવણી જેવી સાંસ્કૃતિક બાબતોમાં એકતા સર્જે છે. વરસાદનો ક્રમભંગ. મોસમી પવનો સાથે વરસાદનો ક્રમભંગ થવાની મહત્વની ઘટના સંકળાયેલી છે. મોસમી વરસાદ કેટલાક દિવસો સુધી એક સાથે પડે છે.
તેની વચ્ચે વરસાદ પડે નહીં એવા દિવસો હોય છે અને પછી ફરીથી વરસાદના દિવસો આવે છે. આ ઘટનાને વરસાદનો ક્રમભંગ કહે છે. તે મોસમી પવનોની સ્પંદિત પ્રકૃતિને આભારી હોય છે. ભારતની આબોહવા ઉપર હિમાલયનો પ્રભાવ. મિત્રો, હિમાલય ભારતની ઉત્તરે આવેલી ઉત્તુંગ ગિરિમાળા છે. ભારતની આખી ઉત્તર સરહદ પર પથરાયેલી છે. ખૂબ ઊંચી હોવાથી પવનો તેને ઓળંગી શકતા નથી. હિમાલયનો ભારતની આબોહવા પર વિશાળ પ્રભાવ છે. હિમાલય શિયાળામાં વાતા મધ્ય એશિયાના અતિ ઠંડા પવનોને ભારતમાં આવતા અટકાવે છે અને તે ભારતીય ઉપખંડનું કાતિલ ઠંડીથી રક્ષણ કરે છે. શિયાળા દરમિયાન ઉત્તર ભારત હૂંફાળી આબોહવાનો અનુભવ કરે છે. હિમાલય ચોમાસામાં હિન્દ મહાસાગર પરથી આવતા ભેજવાળા મોસમી પવનોને રોકી ઉત્તર ભારતમાં સારો વરસાદ અપાવે છે. હિમાલયમાં કેટલાક સુંદર ગિરિનગરો એટલે કે હવા ખાવાના મથકો આવેલા છે, જે ઉનાળામાં બહુ ઉપયોગી નીવડે છે. હિમાલયનું સુંદર પ્રાકૃતિક સૌંદર્ય પર્યટકોને આકર્ષે છે. ભારતની આબોહવાને અસર કરતા પરિબળો. મિત્રો, કોઈપણ પ્રદેશની આબોહવા અનેક પરિબળોના સંબંધોથી નક્કી થાય છે. આબોહવાને અસર કરતા મુખ્ય પરિબળો નીચે મુજબ છે. એક, અક્ષાંશ. બે, ભૂપૃષ્ઠ. ત્રણ, આકાર તથા સમુદ્રથી અંતર. ચાર, વિશાળ જળરાશિ અને પવનો. ભારતનું ઋતુચક્ર. વિદ્યાર્થી બંધુઓ, ભારત પર વર્ષ દરમિયાન જુદી જુદી ઋતુગત આબોહવાની પરિસ્થિતિ ઋતુઓનો ખ્યાલ આપે છે. હવામાનમાં આવતા મહત્વના ફેરફારોથી ઋતુઓ સ્પષ્ટ થાય છે. તાપમાન અને વૃષ્ટિ આબોહવાના મુખ્ય તત્વો છે. સમુદ્ર નજીકના સમ આબોહવાવાળા ક્ષેત્રોમાં તાપમાનમાં બહુ તફાવત હોતો નથી, પણ વરસાદની બાબતમાં ચોક્કસ તફાવત જોવા મળે છે. ભારત સરકારની પુણે ખાતેની હવામાન ખાતાની કચેરીએ ભારતની આબોહવાને ચાર ઋતુઓમાં વિભાજિત કરી છે. એક, ઠંડા હવામાનની ઋતુ, શિયાળો, ડિસેમ્બરથી ફેબ્રુઆરી. બે, ગરમ હવામાનની ઋતુ, ઉનાળો, માર્ચથી મે. ત્રણ, આગળ વધતા મોસમી પવનોની ઋતુ, ચોમાસું, જૂનથી સપ્ટેમ્બર. પાછા ફરતા મોસમી પવનોની ઋતુ, ઓક્ટોબર નવેમ્બર. ઠંડા હવામાનની ઋતુ શિયાળો. શિયાળામાં જમ્મુ કાશ્મીરમાં આવેલા દ્રાસનું તાપમાન માઇનસ પિસ્તાલીસ અંશ સેન્ટીગ્રેડ જેટલું નીચું જોવા મળે છે, જ્યારે ઉનાળામાં રાજસ્થાનમાં આવેલા ગંગાનગરનું તાપમાન ક્યારેક પચાસ અંશ સેન્ટીગ્રેડ કે તેથી વધુ હોય છે.
શિયાળો સ્ફૂર્તિદાયક અને આરોગ્યવર્ધક ઋતુ છે. ભારતમાં શિયાળામાં ઈશાનના મોસમી પવનો વાય છે. આ પવનો દેશના મોટા ભાગના જમીન પરથી વાતા હોવાથી સામાન્ય રીતે સૂકા હોય છે. કોરોમંડલ કિનારે વાતા ઈશાનના પવનો બંગાળાની ખાડી પર થઈને આવતા હોવાથી ભેજવાળા હોય છે. તેથી કોરોમંડલ કિનારે શિયાળામાં વરસાદ પડે છે. શિયાળામાં લેવામાં આવતા પાકને રવિ પાક કહે છે. આ પાકને ઠંડી આબોહવા માફક આવે છે. દાખલા તરીકે ઘઉં, ચણા, સરસવ. ભારતના મુખ્યત્વે પંજાબ, હરિયાણા, દિલ્હી અને પશ્ચિમી ઉત્તર પ્રદેશમાં થતા રવિ પાકને શિયાળુ વરસાદનો લાભ મળે છે. હિમવર્ષા. ભારતમાં માત્ર હિમાલય ક્ષેત્રના ઊંચા વિસ્તારોમાં જ હિમવર્ષા થાય છે. હવામાં રહેલા ભેજનું અતિશય ઠંડીના કારણે બરફના કણોમાં રૂપાંતર થઈ રૂ જેવા સ્વરૂપમાં વરસે તે હિમવર્ષા કહેવાય છે. ઉનાળો. મિત્રો, ઉનાળો ગરમ, સૂકી અને અકળાવનારી ઋતુ છે. દક્ષિણ ભારતમાં ઉનાળો પ્રમાણમાં નરમ છે. દક્ષિણ ભારત દ્વીપકલ્પ છે, આથી તેના મોટા તટીય વિસ્તાર પર દરિયાઈ આબોહવાની અસર રહે છે, જે ગરમી ઠંડીને હળવી બનાવે છે. ઉનાળામાં તેના ઉપર સૂર્યના કિરણો સીધા પડે છે, પરંતુ તેનો મોટો ભાગ ઉત્તર પ્રદેશ હોવાથી ગરમીનું પ્રમાણ ઓછું રહે છે. આમ દક્ષિણમાં ઉનાળો પ્રમાણમાં નરમ છે. ઉનાળાની ઋતુનું એક વિશિષ્ટ લક્ષણ ગરમ હવા છે, જે લૂના નામે ઓળખાય છે. તે શુષ્ક, ગરમ અને વેગીલા પવનો છે. લૂના પવનો. દોસ્તો, લૂના પવનો ઉત્તર અને ઉત્તર પશ્ચિમ ભારતમાં વાય છે. ઉનાળાના અંતમાં કેરળ અને કર્ણાટકમાં વરસાદના હળવા ઝાપટા પડે છે, જે કેરીના પાકને મદદરૂપ થાય છે. આમ્રવૃષ્ટિ. દોસ્તો, ઉનાળાના અંતમાં કેરળ તથા કર્ણાટકમાં મોસમી ઋતુ પૂર્વેના ઝાપટા પડવા એટલે કે પ્રી મોન્સૂન શાવર્સ એ સામાન્ય બાબત છે. આ પ્રકારે થતા ઝાપટા કેરીને પકાવવામાં મદદરૂપ થાય છે, તેથી તેમને સ્થાનિક ભાષામાં આમ્રવૃષ્ટિ કહે છે. ભારતની વર્ષા ઋતુ. મિત્રો, ઉત્તર પ્રદેશના મેદાનોમાં જૂનની શરૂઆત સુધીમાં હલકા દબાણની સ્થિતિ વધુ તીવ્ર બને છે. આ સ્થિતિ દક્ષિણ ગોળાર્ધના વ્યાપારી પવનોને આકર્ષવામાં સક્ષમ હોય છે. દક્ષિણ પૂર્વના આ વ્યાપારી પવનો હિન્દ મહાસાગર ઉપરથી પસાર થાય છે.
વિષુવવૃત્તીય ગરમ પ્રવાહ ઉપરથી પસાર થતા હોવાથી આ પવનો પોતાની સાથે પુષ્કળ ભેજ લઈ આવે છે. મોસમી પવનો વેગીલા હોય છે, પણ નિયમિત હોતા નથી. તેમની સરેરાશ ગતિ પ્રતિ કલાકે ત્રીસ કિલોમીટર હોય છે. ભારતીય દ્વીપકલ્પને કારણે મોસમી પવનો બે શાખામાં વહેંચાઈ જાય છે. એક અરબ સાગર પરની શાખાના માર્ગમાં પશ્ચિમ ઘાટ અવરોધરૂપ બને છે અને તેના વાતાભિમુખ ઢોળાવો ઉપર ભારે વરસાદ થાય છે. પશ્ચિમ ઘાટને ઓળંગીને આ પવનો દખણના ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશમાં સારો વરસાદ આપે છે. છેલ્લે આ પવનો ગંગાના મેદાનમાં પ્રવેશ કરે છે અને બંગાળાની ખાડી તરફી આવતા પવનો સાથે ભળી જાય છે. અરબ સાગર પરથી એક શાખા નબળા પ્રવાહ સ્વરૂપે સૌરાષ્ટ્ર દ્વીપકલ્પ અને કચ્છમાં પ્રવેશે છે. પશ્ચિમ રાજસ્થાન ઉપરથી આગળ વધતા ત્યાં આ પવનો થોડો વરસાદ નાખે છે. પંજાબ અને હરિયાણામાં આ પવનો બંગાળાની ખાડી તરફથી આવતા પવનો સાથે ભળી જાય છે. આ બંને શાખાઓ સંયુક્ત રીતે પશ્ચિમ હિમાલયના ક્ષેત્રમાં વરસાદ આપે છે. બંગાળાની ખાડીની શાખા મ્યાનમાર અને બાંગ્લાદેશના દક્ષિણ પૂર્વ વિસ્તારો તરફ આગળ વધે છે. મ્યાનમારમાં કિનારાની નજીક આવેલી આરાકાન પર્વતમાળાને લીધે આ શાખા વળાંક લે છે અને પછી દક્ષિણ અને દક્ષિણ પૂર્વ દિશાથી બાંગ્લાદેશ અને પશ્ચિમી બંગાળામાં પ્રવેશ કરે છે. હિમાલય અને ઉત્તર પ્રદેશ ભારત ઉપર હળવું દબાણ ક્ષેત્ર રચાય છે. તેને લીધે આ શાખા બે ભાગમાં વહેંચાઈ જાય છે. તેનો એક ફાંટો પશ્ચિમ તરફ ગંગાના મેદાન ઉપર થઈને પંજાબ સુધી પહોંચે છે. બીજો ફાંટો બ્રહ્મપુત્રની ખીણમાં ઉત્તર પૂર્વ દિશામાં આગળ વધે છે અને ત્યાં ખૂબ વરસાદ આપે છે. મેઘાલયની ખાસી ટેકરીઓમાં આવેલી મોન્સિનરમ અને ચેરાપુંજીમાં વિશ્વનો સૌથી વધુ વાર્ષિક વરસાદ પડે છે. પશ્ચિમ ઘાટના વાતાભિમુખ ઢોળાવો પર બસો પચાસ સેમી કરતાં વધુ વાર્ષિક વરસાદ પડે છે. તેથી વિરુદ્ધ પશ્ચિમ ઘાટના વર્ષાછાયાના પ્રદેશોમાં પચાસ સેમી કરતાં ઓછો વરસાદ પડે છે. આ જ રીતે ઉત્તર પૂર્વના રાજ્યોમાં ત્યાંની ટેકરીઓ અને પર્વત શ્રેણીઓને લીધે ખૂબ વરસાદ પડે છે. સમુદ્રથી જેમ જેમ અંતર વધે તેમ વરસાદ ઘટતો જાય છે. દાખલા તરીકે કોલકાતામાં એકસો વીસ સેમી, પટણામાં એકસો બે સેમી, અલ્હાબાદમાં એકાણું સેમી અને દિલ્હીમાં છપ્પન સેમી વરસાદ પડે છે.
મોસમી પવનો સાથે વરસાદનો ક્રમભંગ થવાની મહત્વની ઘટના સંકળાયેલી છે. મોસમી વરસાદ કેટલાક દિવસો સુધી એક સાથે પડે છે અને વચ્ચે વરસાદ પડે જ નહીં એવા દિવસો હોય છે અને પછી ફરીથી વરસાદના દિવસો આવે છે. આ ઘટનાને વરસાદનો ક્રમભંગ કહે છે. આ અનિયમિત હોવાથી ભારે વરસાદથી પૂર આવી શકે છે અને ઓછા વરસાદથી દુષ્કાળની સંભાવના પણ રહે છે. તેની અસર ખેતી પર પડે છે. ભારતની પાછા ફરતા મોસમી પવનોની ઋતુ. દોસ્તો, ભારતમાં આ ઋતુ ઓક્ટોબર નવેમ્બરના સમયગાળામાં હોય છે. સપ્ટેમ્બર પછી સૂર્યના સીધા કિરણો દક્ષિણ ગોળાર્ધમાં મકરવૃત્ત તરફ ધસે છે. આથી ભારતમાં ગરમીનું પ્રમાણ ઘટે છે અને હળવા દબાણનું ક્ષેત્ર નબળું પડે છે. તેના સ્થાને ક્રમશઃ ભારે વરસાદનું ક્ષેત્ર રચાય છે. મોસમી પવનોનું જોર નબળું પડે છે અને તે ધીમે ધીમે પીછેહઠ કરવા લાગે છે. આથી તેને પાછા ફરતા મોસમી પવનો કહે છે. ઓક્ટોબરના પ્રારંભમાં મોસમી પવનો ઉત્તરના મેદાનમાંથી પાછા ફરવા લાગે છે. ઓક્ટોબર નવેમ્બર મહિના એ સંક્રાંત સમયગાળો છે. તે સમયે વર્ષા ઋતુને સ્થાને શુષ્ક તથા ઠંડા પવનોની પરિસ્થિતિનો પ્રારંભ થાય છે. આ ઋતુનું પ્રથમ લક્ષણ સ્વચ્છ થઈ રહેલું આકાશ અને વધતું જતું તાપમાન છે. દિવસે તાપમાન વધી જાય છે, રાત્રે ઠંડી અને ખુશનુમા હોય છે. જમીન હજી પણ ભેજવાળી રહે છે. ઊંચું તાપમાન અને ભેજની પરિસ્થિતિને કારણે દિવસનું હવામાન અકળાવનારું થઈ જાય છે. આ સ્થિતિને ઓક્ટોબર હીટ કહે છે. ગુજરાતમાં આવી પરિસ્થિતિ ભાદરવી તાપના નામે ઓળખાય છે. ઓક્ટોબરના ઉત્તરાર્ધમાં ઉત્તર ભારતમાં તાપમાન બહુ ઝડપથી નીચું જાય છે. નવેમ્બરના પ્રારંભમાં ઉત્તર પશ્ચિમ ભારતમાં અગાઉ રચાયેલું હળવું દબાણ ક્ષેત્ર હવે બંગાળાની ખાડીમાં સ્થિર થાય છે. દબાણ ક્ષેત્રના આ સ્થળાંતરણનો સંબંધ અંદમાન સમુદ્રમાં ઉદ્ભવતા ચક્રાવાતી હળવા દબાણ સાથે છે. તેમાંથી જે હળવું દબાણ ક્ષેત્ર ભારતના પૂર્વ કિનારાને પાર કરી જાય છે, તે ત્યાં વ્યાપક અને ભારે વરસાદ નાખે છે. ઘણીવાર આ ઉષ્ણકટિબંધીય ચક્રાવાતો ખૂબ વિનાશક હોય છે. ગોદાવરી, કૃષ્ણા, કાવેરી નદીઓ ગીચ વસ્તી ધરાવતા મુખ ત્રિકોણ પ્રદેશોમાં અવારનવાર આવા ચક્રાવાતો આવે છે અને જાનમાલને ભારે ખુવારી કરે છે. ક્યારેક આવા ચક્રાવાતો ઓરિસ્સા, પશ્ચિમી બંગાળા અને બાંગ્લાદેશ સુધી પહોંચી જાય છે. કોરોમંડલના કિનારે થતો વરસાદ આવા ચક્રવાતો અને હળવા દબાણ કેન્દ્રોને લીધે થાય છે.